અરે ઓ ગાયો મત મશીન ઓકે જય જય શ્રી કૃષ્ણ મેલેડો કાતો બેટરે મારી

બગલા તા કોણ માંગ કોટલે કેરું દેસ્ત ને ઈ સરા તો બહાર કા દેકલા બડા મંદગણ સર ને તુરમેણ વડસા અબે આ એ દે તો એ તો તો કરું કાતરું ભજન કિલર દે ઓ જો ઓ કમી